Banaskantha Shihori Deodar road ઉપર આવેલ કુવારવા પાસે ઇકો ગાડી number G J zero one H T છત્રીસ બેતાળીસ દારૂનો ગોળ તેમજ ફટકડી ભરી દિયોદર તરફથી શિહોરી તરફ આવી રહી હતી. વેગેનાર ગાડી નંબર જીજે જીરો બે બીડી સત્યાસી બાસઠ શિહોરીથી કુવારવા આવતી હતી. કુવારવા ગામના બસસ્ટેન્ડ પાસે સામસામે અથડાતા ઇકો ગાડી કુવારવા બસસ્ટેન્ડની અંદર ઘૂસી ગઈ. વેગેનારમાં બેઠેલા નાની મોટી ઈજાઓ થઈ. ઇકો અને વેગેનાર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ઇકો ડ્રાઈવર ગાડી મૂકી ફરાર. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીથી જતા દિયોદર રોડ ઉપર આવેલ કુવારવાના બસસ્ટેન્ડ પાસે ઇકો ગાડી દિયોદર તરફથી દારૂનો ગોળ તેમજ ફટકડી તેમજ નવસાર ભરી શિહોરી તરફ જઈ રહી હતી. એ દરમિયાન રોડ ઉપર કુવારવા બસસ્ટેન્ડ પાસે વેગેનાર સાથે ઇકો અથડાઈ. ઇકો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ઇકો રોડ પર પાસે આવેલ બસસ્ટેન્ડમાં ઘૂસી ગઈ. સ્પીડ બ્રેકર ના હોવાને કારણે સર્જાયો અકસ્માત. માર્ગ અને મકાન વિભાગે ધ્યાને લેવાની જરૂર છે. શિહોરી દિયોદર રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવવાની જરૂર છે. લોકોના ટોળે ટોળે એકત્રિત થયા. જોકે ઘટના અંગે શિહોરી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.